સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સ્વતંત્રતા સપ્તાહની ઉજવણી અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે જામખંભાળિયા ખાતે વિશાળ તિરંગા યાત્રામાં યુવાઓ, બાળકો, મહિલાઓ, પોલીસ જવાનો સહિતના વંદે માતરમ, ભારત માતા કી જયના જય ઘોષથી સમગ્ર વાતાવરણ રાષ્ટ્રભક્તિથી ગુંજી ઉઠ્યું હતું. દેશના નાગરિકોમાં શહીદો, દેશની આઝાદી માટે બલિદાન આપનારા વીર સપૂતો તેમજ નાગરિકોમાં રાષ્ટ્રભાવના પ્રબળ બને તેવા ઉમદા આશયથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં સમગ્ર દેશમાં તારીખ 8થી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે. જે અંતર્ગત ગુજરાતમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન અભિયાન હેઠળ વિવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત જામખંભાળિયા ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કેમેરામેન નૈતિક ધાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ધાવડા, જામખંભાળિયા.
ભારત માતા કી વંદે, વંદે. બાળકો, રસ્તામાં બોલવાનું છે તમારા.
ખંભાળિયા ત્રણ ત્રણની લાઈનમાં ઝડપથી પ્રસ્થાન કરશે મિત્રો.
આગળ ખૂબ જ સરસ, ત્રણ ત્રણની લાઈનમાં આરામથી ત્રણ ત્રણની લાઈનમાં જવાનું છે.
આ તમામ વ્યક્તિઓ આઈસીડીએસથી આ બધા અહીંથી હવે દોડીને પ્રસ્થાન કરશે.
સરસ, ત્રણ ત્રણની ગ્રુપમાં. દાસુગર સ્કૂલ પછી વીએનએસ જીજેપી સ્કૂલ. સ્કૂલ. ત્રણ ત્રણની લાઈનમાં જશું.
ખૂબ ખૂબ આભાર માન્ય કલેક્ટરશ્રી તથા ઉપસ્થિત તમામ મંચસ્થ મહેમાનોને.
સ્કૂલ છે એ જ એના ક્રમ આપણે પણ આપી દીધો છે. વિદ્યાર્થીઓ ત્રણ ત્રણના ગ્રુપમાં શિસ્તમાં જશો. ભારત માતા કી.